7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા તેમજ 17મી તારીખે મહોરમ પર્વ પ્રસંગ ભાઈચારાથી ઉજવણી થાય તે માટે અધિકારીઓ સહિત મુસ્લિમ હિન્દુ આગેવાનો સાથે ડભોઈ તાલુકા સેવા સદન સભા હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ડભોઈ શહેર તાલુકા પંથકમાં 7મી જુલાઈના રોજ ભગવાન જગન્નાથ રથયાત્રાનું ડભોઈ નગરમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 17 જુલાઈના રોજ મુસ્લિમ સમુદાયના મોહરમ પર્વ પ્રસંગે ડભોઈ નગરમાં શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક ડીએસપી રોહન આનંદ તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં તાલુકા સેવા સદન સભા હોલ ખાતે રાખવામાં આવી હતી. આ પ્રસંગે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત પાંચ ફરિયાદીઓને તેમના મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા હતા. નગરમાં આવતા આગામી હિન્દુ મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખીને નગરપાલિકા, વીજ કંપની સહિત વિવિધ અધિકારીઓને તૈયારીના ભાગરૂપે આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.